ધોમ ધકતા તડકામાં એક બાવીસ વર્ષની દીકરી ગામના પાદરની અંદર કૂવામાં પડવા જાય છે. જ્યારે કૂવામાં પડવા જાય છે, આ સત્ય ઘટનાનો પ્રસંગ છે, સાધુ કોને કહેવાય. અને એ સમયે એક સાધુ એને જોઈ જાય છે, એટલે સાધુ પૂછ્યું કે એ દીકરી, એ માં, કેમ આત્મહત્યા કરવી છે? શું કામ મરી જવું છે? બાપજી, મને મરવા દ્યો, હું તમને નહીં કહી શકું. અરે ના, મને કેમ આ શું કામ તારે મરી જવું છે? બહુ આજીજી જ્યારે સાધુએ કરી ત્યારે એ બાવીસ વર્ષની અપરિણિત દીકરી એટલું બોલી હતી કે બાપજી, હું શું કહું, તમે મારા બાપની જગ્યાએ છો, છતાં તમે આટલો આગ્રહ કરો છો એટલે કહું છું કે મારે મરવું એટલા માટે પડે છે કે મારા પેટમાં એક બાળક છે અને હજી મારા લગ્ન થયા નથી, અને સમાજના લોકોને ખબર પડી છે કે મારા ઉદરમાં એક બાળક છે, અને મને લોકોએ પૂછ્યું છે કે તારા બાળકના બાપનું નામ શું છે, અને મારી વ્યથા એ છે કે હું મારા બાળકના બાપનું નામ આપી શકું એમ નથી. આંખમાંથી અશ્રુની ધારા સાથે દીકરી રડે છે, બાપુ મને મરવા દ્યો. મહાત્માજી કહે છે કે અરે દીકરી, એક તો તારો અવતાર અને તારા ઉદરમાં રહેલું એક બાળક, એને શું પાપ કર્યા છે કે જે એને જન્મ પહેલા મારી નાખે છે? આવું ન કરવું જોઈએ. પણ બાપજી, કાલ સવારમાં મારી નાત ભેગી થશે, મને પૂછશે કે તારા બાળકના બાપનું નામ દેજો, નહીં દઉં તો મને જ્ઞાતિની બહાર મૂકી દેશે, હું નહીં જીવી શકું, મને મરી જવા દ્યો. દીકરી, તારા પેટમાં રહેલા બાપ બાળકના બાપનું નામ આપી દે તો તારો અને તારા બાળકનો જીવ બચી જાય છે? બાપજી બચી જાય, પણ હું નહીં આપી શકું એનું નામ. તો કહે છે કામ કર, ઘરે વહી જા, અને ઘરે જઈને તું ઘરે રહીને કાલ સવારે તારા જ્ઞાતિના લોકો તને પૂછે કે તારા પેટમાં રહેલા બાળકના બાપનું નામ શું છે, ત્યારે એટલું કહેજે કે આ બાળકના બાપનું નામ સંત મહાત્મા મૂળદાસ છે. અમરેલીમાં ટાવર ચોકમાં સંત મહાત્મા મૂળદાસ થયા. દીકરી ભારે હૈયે ઘરે આવે છે. બીજા દિવસે જ્ઞાતિના લોકોએ પ્રશ્ન પૂછ્યો અને કીધું કે મારા પેટમાં રહેલા પાપના બાપનું નામ સંત મહાત્મા મૂળદાસ છે. અમરેલીની પ્રજાએ ગધેડા ઉપર બેસાડી, પગરખાનો હાર પહેરાવી, પથ્થરોના ઘા મારી મારી અને સંત મહાત્મા મૂળદાસને અમરેલીની બહાર કાઢી મૂક્યા. સંત મહાત્મા મૂળદાસને કાઢી મૂક્યા. એના ચહેરા ઉપર તો આનંદ છે, કોઈ જાતનો ક્ષોભ નથી. પણ ઘટના સાંભળજો હવે. જામનગરના નરેશ મહાત્મા મૂળદાસની કંઠી પહેરતા હતા. એને સમાચાર મળ્યા કે મારા ગુરુએ આવી કામ કર્યું છે, કંઠી તોડી નાખી, બીજા ગુરુ બનાવવા જાય છે.
જ્યારે બીજા ગુરુ બનાવવા માટે જાય છે, આ સમાચાર જ્યારે મહાત્મા મૂળદાસને મળ્યા અને ત્યારે મહાત્મા મૂળદાસ ત્યાં આવે છે અને જ્યારે સભાની અંદર બધા હતા અને નવા ગુરુ એને કંઠી બાંધવા જાય, એના પહેલા મહાત્મા મૂળદાસે કહ્યું, રાજા ઉભો રે, મારે તારા ગુરુ બની રહેવું એવું નક્કી નથી, તે મારી કંઠી તોડી નાખી એનું મને દુઃખ નથી, મારે તારી પાસેથી કોઈ દાન ધર્મ જોતું નથી, હું તો બસ જોવા આવ્યો છું તું જેને ગુરુ બનાવે છે એમાં તાકાત કેટલી છે, એની સક્ષમતા કેટલી છે, શું કરી શકે છે. રાજા, તું જેને ગુરુ બનાવે ને એટલું કે ખાલી પોતાની જોડીમાં હાથ નાખી મરેલી મીંદડીના બે બચ્ચા નાખી આમ કહ્યું કે આ મરેલા મીંદડા છે એને સજીવન કરી દે. જે નવા ગુરુ બનાવવા આવ્યા તેને કીધું, કોઈ દી મરેલા જીવતા થાય? ક્યાંય જોયા જીવનમાં ક્યાંય મરેલી ગયેલા હોય જીવતા થયા હોય? મહાત્મા મૂળદાસ કહે છે કેમ ન થાય, તમારામાં તાકાત તો થાય, તમારાથી નહીં થાય? અરે ન થાય, તમારામાં હોય તમે બતાવો. અને ત્યારે પાણીની અંજલિ ભરીને એટલું વચન કર્મથી ભગવાન ભુવન ભાસ્કરની સાક્ષીએ સંકલ્પ કર્યો કે હે નારાયણ, મેં મન વચન કર્મથી ક્યારેય પણ કોઈ પાપ ન કર્યું હોય અને આ સંસારની તમામ સ્ત્રીઓને જે મેં દીકરી અને મા ગણ્યા હોય, કોઈના સામે ક્યારેય ખરાબ નજર ન કરી હોય, તો મારી આવરદામાંથી થોડીક આવરદા મીંદડીના બચ્ચાને મળે એમ પાણી છાંટ્યું, મીંદડી સજીવન થઈ ગઈ હતી. વાલા, જેમ લાકડી હાથમાંથી મૂકો પડી જાય એમ સંત મહાત્મા મૂળદાસના ચરણોમાં જામનગરના રાજા પડી ગયા છે. ગ્રંથોમાં લખ્યું છે, આપણા ઇતિહાસો કહે છે કે મહાત્મા મૂળદાસે જે દીકરીના પેટની અંદર બાળક હતું એને બચાવ્યું, એ દીકરીના ઉદરમાંથી એક દીકરી જન્મે અને એ દીકરીને અમરેલી અને કુકાઓની વચ્ચે અમરાપુર ધાનાણી ગામ છે, અમરાપુર ધાનાણીમાં એને સાસરે આપે છે અને એ દીકરીના ઉદરમાંથી જે બાળક એક દીકરો થયો, એ દીકરો બીજો કોઈ નહીં, આટલો મહાન સંપ્રદાય સ્વામિનારાયણ સંપ્રદાય અને સ્વામિનારાયણ સંપ્રદાયના મહાન સાધુ મુક્તાનંદ સ્વામી પોતે જન્મ્યા હતા. મુક્તાનંદ કહે મુક્તિ સુગમ કરી સિદ્ધિ. માં સાધુ એને કહેવાય જે બીજાના દુઃખ માટે પોતાનું સુખ ત્યજી અને પોતે દુઃખ લઈ લે છે. માં સત્સંગ કરજો. સતામ પ્રસંગાન મમ વીર્ય સંવિદો ભવંતિ રત્કર્ણ રસાયના કથા તજ્જોષણાદાશ્વ વર્ગ વર્તમની શ્રદ્ધા રતિર ભક્તિરનુક્રમિષ્યતિ. સત્સંગમાં ડૂબેલા રહેજો માં. પછી ભગવાને સાંખ્યશાસ્ત્રનો ઉપદેશ આપી અને કહ્યું, માં આ શરીરમાં ક્યારેય ન લોભાશો.
આ પચીસ ચોવીસ તત્વોનું શરીર બન્યું છે. પાંચ તન માત્રા, પાંચ કર્મેન્દ્રિય, પાંચ ગણ જ્ઞાનેન્દ્રિય અને પંચ મહાભૂત. આ વીસ પદાર્થોમાં મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર ચતઃ ચતુષ્ટય અંતઃકરણ જ્યારે ભળ્યા એટલે એમાં ચોવીસ તત્વોનું શરીર બન્યું અને એમાં પચીસમો તત્વ જીવ આવ્યો. એમની કિંમત થઈ છે. માં, ભગવાનનું ભજન કરજો. આટલું કહી ભગવાન કપિલ નારાયણ ગંગાસાગરનું જ્યાં મિલન થાય છે ત્યાં ગયા છે. આ બાજુ માએ પોતાને મળેલા જ્ઞાનને ક્રિયા પણ બ્રહ્માણી એ બનાવી અને અંતે પોતે પોતાના પ્રાણનો ત્યાગ કર્યો. જે જગ્યાએ માએ દેહ છોડ્યો ત્યાં માને સિદ્ધિ મળી, એટલે એ જગ્યાનું નામ પડ્યું સિદ્ધપદ. અને સિદ્ધપદમાંથી શબ્દનો અપભ્રંશ કરતા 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 અત્યારે આપણે ઊંઝાની બાજુમાં જે પાટણ સિદ્ધપુર, એ સિદ્ધપુર એટલે સિદ્ધપદ છે, જ્યાં બિંદુ સરોવરના કિનારે ભગવાન કપિલ નારાયણ માતાને મુક્તિ આપી. આજ પણ કોઈ દીકરો પોતાની માનું શ્રાદ્ધ કરવા જો સિદ્ધપુરમાં જાય તો ભગવાન કપિલ નારાયણ એની માતાને મુક્તિ આપે છે, આવું શાસ્ત્રો કહી રહ્યા છે. માનું શ્રાદ્ધ કરવું હોય તો સિદ્ધપુરમાં જવાનું અને પિતાજીનું શ્રાદ્ધ કરવું હોય તો બિહારમાં ગયાજીમાં જવાનું. ગયા નામના એક રાક્ષસ, એક અસુર નહીં, છાતી ઉપર શ્રાદ્ધ થાય અને ભગવાન મુક્તિ આપે. કેટલા પરમાત્મા દયાળુ છે. તો એની કથા બતાવી, તૃતીય સ્કંદને વિશ્રામ આપ્યો. અને ચતુર્થ સ્કંદમાં મનુ મહારાજની જે બે દીકરીઓ બાકી હતી, દેવહૂતિના લગ્ન કર્દમ ઋષિ થયા, આકુતિના લગ્ન રુચિ ઋષિ સાથે થયા. એને ત્યાં ભગવાન યજ્ઞનારાયણ પ્રગટ થયા અને પ્રસૂતિ હતા એ દશ દક્ષને પરિણ્યા છે. નવ કન્યાઓ જે હતી દેવહૂતિને ત્યાં એના લગ્ન ઋષિઓ સાથે થયા. એમાં એક લગ્ન અનસુયાના લગ્ન અત્રિ ઋષિ સાથે થયા. અત્રિ અને અનસુયા દ્વારા માગસર મહિનાની એ પૂર્ણિમાના દિવસે ભગવાન દત્તાત્રેયનું પ્રાગટ્ય થયું. એ દત્તાત્રેય મહારાજ ગુરુની વ્યાખ્યા બતાવવા માટે જેણે ચોવીસ ગુરુ બનાવ્યા, જેની પાસેથી સારો ઉપદેશ મળે એ ગુરુ, એવા ચોવીસ ગુરુઓ બનાવ્યા અને એ ગુરુ બનાવી એની કથા બતાવી. ત્યારબાદ દક્ષ પ્રજાપતિ હારે લગ્ન થયેલા એ પ્રસૂતિને ત્યાં સોળ કન્યાઓ થઈ. એમાં તેર કન્યા ધર્મને આપી, એક કન્યા અગ્નિને, એક કન્યા પિતૃગણને અને એક કન્યા ભગવાન મહાદેવજીને પ્રણ્યા. અને જે સતી ભગવાનને પ્રણ્યા એ સતીએ પોતાના બાપના ઘરે આવી અને પોતાનો દેહ બળી અને ત્યાગ કર્યો. એટલે વિદુરે પ્રશ્ન કર્યો, બાપજી દીકરી બાપના ઘેર શું કામ બળી? એ તો કયો, સસરાના ઘરે ન કંઈ કર્યું, અહીંયા આવીને બળી મળી. તો કહે છે, સાંભળો, એક વખતના સમયે દક્ષ પ્રજાપતિ પ્રજાનો નાયક બન્યો હતો અને એનું જ્યારે આગમન થયું બધા ઊભા થયા હતા, પણ ભગવાન શિવ ત્યાં ઊભા નહોતા થયા. એટલે એના આવેશમાં દક્ષ પ્રજાપતિએ એક યજ્ઞ કર્યો હતો કે ભગવાન શિવનું અપમાન કરવા માટે બધા દેવી દેવતાઓને બોલાવેલા, પણ પોતાની દીકરીને અને જમાઈને નહોતા બોલાવ્યા. અને એવા સમયે જ્યારે યજ્ઞની તૈયારીઓ થઈ અને દેવતાઓ વિમાન લઈને કૈલાસ ઉપરથી નીકળ્યા, ભવાનીએ ભગવાનને પ્રશ્ન કર્યો, પ્રભુ આ દેવતાઓ ક્યાં જાય છે? તમારા પિતાજીના ઘરે. કેમ? યજ્ઞનો ભાગ લેવા. આજ તમારા પિતાના ઘરે યજ્ઞ છે. ભવાનીને દુઃખ લાગ્યું, મારા બાપની ઘરે યજ્ઞ ને મને કોઈ આમંત્રણ નહીં. એને આખી વાતની ખબર પડી કે મારા પતિનું અપમાન કરવા માટે આવું કર્યું છે, મારા પતિને અને મારા પિતાને બેને અણબનાવ બન્યો છે. એટલે બેયની વચ્ચે સમાધાન કરવાના ભાવથી મા સતીએ કહ્યું ભવાનીએ કે પ્રભુ ચાલો ને આપણે જઈએ, હું મારા પિતાને સમજાવી દઈશ અને તમારી વચ્ચે સમાધાન કરી દઈશ. ભગવાને ના પાડી, આવ નહીં આદર નહીં નહીં નૈનું માને, વો ઘર કબહુ ન જઈએ ભલે કંચન વરસે મેં. જેના ઘરમાં આવકાર ન હોય એને ઘરે કોઈ દી જાવું નહીં, એવાની ઘરે જવાય નહીં. ભગવાને ના પાડી, પણ ભવાનીનું મન ન રાખ્યું. એટલે ભગવાને કહ્યું તમારે જવું હોય તમે જાઓ, હું નહીં આવું. અને અંતે ભવાની પોતે ગયા છે. બાપના ઘરે જ્યારે ભવાની ગયા છે તો એવા સમયે યજ્ઞશાળામાં જ્યારે ભવાની ગયા તો બાપે જોયું દીકરી આવી છે. બાપ દીકરીની નજર મળી, પણ બાપ અવળું ફરી જાય, દીકરીને આવકાર ન આપ્યો. ભવાનીને કોઈ આવકાર ન આપ્યો એટલે એકદમ રડ્યા છે અને દોડતા દોડતા મહેલમાં ગયા. અને મહેલમાં પણ કોઈ આવકાર નહોતું આપતું. એક વ્યક્તિ બોલ્યા છે કે બેટા આવી ગઈ ભવાની. આ કોણ હતું? માં પ્રસૂતિ હતા. બધાએ અવળું ફરી ગયા, માં ન ફર્યા. કારણ આ સંસારમાં બધા લોકો તમારાથી અવળા ફરી શકે, તમને જન્મ દેનારી માં તમારાથી અવળી ન ફરી શકે કોઈ દિવસ. એ તમારું ક્યારેય ખોટું ન થવા કરવા દે. જો તમને જન્મ દેનારી, એક માણસને જન્મ દેનારી જો તમારું ખોટું ન થવા દેતી હોય તો આખા વિશ્વને જન્મ દેનારી માં ઉમૈયા કેમ કોઈની હારે ખોટું થવા દે? અને આ એના મંદિરના નિર્માણનો યજ્ઞ છે વાલા. માં માં છે. એટલે તો કહેવત પડી છે કે બીજા બધાય મરજો, માં કોઈની મરશો માં, કોઈની માં મરશો માં. માં એક એવું પાત્ર છે મમતાના રસથી ભરેલું. બાળક નાનું હોય અને શેરીઓમાં રમતું હોય અને તડકામાં થાકી ગયું હોય અને ઘરે આવે, માની ગોદમાં બેસે અને મા પોતાના સાડીના છેડાથી ખાલી એમ એક પરસેવો લૂછી દે અને કપાળમાં એક ખાલી ચુંબન કરે ને એટલે છોકરાનો બધો થાક ઉતરી જાય. આ પાત્ર એટલે માં છે. બીજું, તમારે અનુભવ કરવો હોય તો ઘરમાં કરી જોજો યુવાનો. તમે અડધી રાતે જ્યારે ઘરે આવો ને, તમારે નોકરીએથી કે તમારા બારગામ ગયાથી આવવાનું મોડું થાય, ત્યારે ઘરમાં બધા લોકો સૂઈ જાય છે, પત્ની સૂઈ જાય છે, બાળકો સૂઈ જાય છે, બાપ સૂઈ જાય છે, પણ ખૂણામાં ખાટલો નાખી અને એક વૃદ્ધ માં સૂતી નથી, વારંવાર પડખા ફેર્યા કરે છે. કારણ હજી મારો દીકરો નથી આવ્યો, હજી મારો દીકરો નથી આવ્યો. અને જ્યારે બાર એક બે વાગે દીકરો ઘરે આવે ને દરવાજાનો અવાજ આવે ને પત્ની ખોલવા ઉઠે અને દરવાજામાં અંદર દીકરો આવે ને ત્યારે માં એટલું પૂછે કે ભાઈ આવી ગયા બાપા? હા બા આવી ગયો. બા આવી ગયો એટલા શબ્દ સાંભળે ને પછી માં હુવા પડે છે કે હવે હું જાઉં, હવે મારો દીકરો ઘરમાં આવી ગયો છે. આ તત્વ.